અરે ભાઈ, અવરોધ નથી કરતા અમે.
સરકારી કામમાં અવરોધ ના કરે.
અમારે રાઈટ છે. આ ચાલો, મૂકી દો અમને, વાંધો નહીં. ચાલો, તમારી એ પણ સત્તામાં તો એ પણ મૂકી દો.
આપણે કાર્યવાહી ચાલુ કરો, પૂરું કરો.
ચાલો, તમારી સત્તામાં એ આવતો હોય ને તો મૂકી દો. ચાલો ચાલો, નિનામા સાહેબ, મૂકી દો અમને. ચાલો, બરોબર. સત્તામાં આવતો તો પહેલા અમને કોઈ altimetam આપ્યું નથી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. નહીં નહીં, આ તમને કહું છું, તમને કહે છે ને, તમને ઓર્ડર કરે એટલે તમને કહું છું. અમને કોઈ altimetam મળ્યું નથી કે આ 19 તારીખે તમારી માલિક દબાણ તોડવાનું છે, બરોબર? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે માલિક જે હોય, જે કબજેદાર હોય, એને altimetam આપવું પડે અગાઉથી.
માલિકને કીધું ને.
ક્યાં છે? લાવો ને.
તમે કોને સુપ્રીમ કોર્ટના માલિક તો માલિક છે.
લાવો ને, અમે માલિક છે. ઓન રેકોર્ડ અમે એક મિનિટ લો, આકારણી
લાવો સુપ્રીમ કોર્ટ, લાવો સુપ્રીમ કોર્ટ ઓર્ડર, લાવો માલિક પ્રોપર્ટી કાર્ડ લાવો, પ્રોપર્ટી કાર્ડ લાવો પેલા.
અરે ઘર વેરાની પાવતી છે. તમારી પંચાયત વેરો વસૂલ કરે છે અમારી જોડે, એટલે તમારી પંચાયત આમને એમ ચાલે છે.
એ પંચાયત જોડે કરવાનું તમારે, પંચાયત દ્વારા ક્યાં કે આરએનજી આપણે ચાલુ કરો.
બોલાવો સરપંચ કઈ છે? સાહેબ, આ વસ્તુ ખોટી છે, બરોબર? આ વસ્તુ નહીં ચાલે, નહીં ચાલે.
સમય બગાડવાની વાત છે ભાઈ.
આ વસ્તુ નહીં તોડવા દઈએ અમે.
આ સમય બગાડવાની
તમારે જે કરવું એ કરો, આ વસ્તુ નહીં તોડવા દઈએ અમે.
ચાલુ આપણે
ના ના, કઈ વાંધો નહીં. ચાલો, આ જેસીબી અમારા ઉપર ફેરવી દેજો હો ને.
રતિલાલભાઈ, રતિલાલભાઈ.
ચાલો ચાલો ચાલો, કઈ ગયા પેલા? હું જાઉં, ચાલો હવે ભાઈ હું જાઉં. એવું નહીં સાહેબ, અમને altimetam આપે ને સાહેબ, એક વસ્તુ છે, તમે 2 દિવસ
જે પીએસઆઈ જે વચ્ચે હરકત કરે ને એને તમે મૂકી દેજો, બરાબર?
હાલો,
altimetam આપો, બરોબર?
મેં
તમારી રાહ જોઈને બેસી રહેવાનું ભાઈ.
એવું અમે લીધું નથી એવું છે જ નહીં. અમે લેતા નહીં એવું છે જ નહીં. તમારી 10 નોટિસો લેતા હોય તો એક notice ના લેતા હોય. તમારા અધિકારી આપવા માટે આવ્યા જ નથી સાહેબ આજ દિન સુધી.
નથી જ લીધી ને ભાઈ, નથી જ લીધી મેં.
અરે આવ્યા જ નથી.
તલાટી શ્રી રિપોર્ટ કરે છે એમને ભાઈ.
અરે અમે સોગંદનામું કરીએ, લાવો ને તમારી રૂબરૂમાં.
બે સમય બગાડવાનો.
સમય બગાડવાની વાત નથી સાહેબ, તમારી જોડે બી સમય નથી.
હજુ તમારી જોડે સમય છે, પ્રેમથી ખાલી કરી નાખો ભાઈ.
ખાલી નહીં કરીએ. 2 દિવસનો altimetam આપો, બરોબર?
આ દબાણ છે, આ દબાણ છે, આ દબાણ છે.
તમે notice આપો, દબાણ દૂર કરી દેશું સ્વેચ્છાએ, દૂર કરી દેશું. 2 દિવસનો સમય આપો, સ્વેચ્છાએ દૂર કરશું.
કેટલા તમારે 48 કલાક જોઈએ છે?
હા, 48 દિવસનો notice આપો એમને લેખિતમાં.
48 કલાકમાં ખાલી નહીં થાય તો પછી કાર્યવાહી.
હા, 48 દિવસમાં ખાલી થઈ જશે, તોડ નાખજો.
ભાઈ, એમનો લેખિત રિપોર્ટ લઈ લો કે 48 કલાકમાં અમે ખાલી કરી દઈએ છીએ.
તમે notice આપો, અમારે notice આપો ભાઈ, notice આપો.
અરે આ notice એના સંદર્ભમાં લખી દો. તલાટી શ્રી, એમને notice આપો તમે.
ચાલો, notice આપો, બરોબર?
નોટિસની કોપી આપી દો અને એમનો જવાબ લઈ લો અત્યારે કે અમને 48 કલાકમાં અમે ખાલી ના કરીએ, બરાબર?
અને તારીખ આપો, બસ આપો.
તો 21 તારીખે ફરીથી આ જ સમય આપણે દૂર કરી નાખો, બરાબર?
ચાલો આપો notice આપો.
અત્યારે જ એમની જોડેથી જવાબ લઈ લો.
ચાલો તલાટી સાહેબ, notice આપો.
ચાલો, જવાબ લો. અમે જવાબ લઈશું પછી તો અત્યારે જવાબ કરી દો ભાઈ.
ચાલો બરોબર, notice આપો એમને પેલા.
notice સ્વીકારીને જવાબ કરી દો ને. ચલો, તમે સાચા છો તો જવાબ કરો ભાઈ, જવાબ કરો તમે.
કરી દઈએ છે ને. ચાલો ચાલો, કરી દઈએ, લેખિતમાં અમે જવાબ આપીશું. તમે notice આપો ને, બરોબર?
તલાટી શ્રી, લાવો, આપણે નોટિસની કોપી આપો અત્યારે એમને, એમને લેખિત જવાબ લઈ લો, બરાબર?
સાહેબ notice આપો, જવાબ અમે આપીશું તમને.
અત્યારે જ આપો જવાબ તો પછી.
આરટીઆઈ આપીશું ને અમે આરટીઆઈ આપીશું.
અરે આટલે એવું ના હોય ભાઈ, અમે સ્થળે આવ્યા છીએ, બરાબર?
ચાલો વાંધો નહીં, જવાબ આપું છું. ચાલો તમે notice આપો.
તમે 2 દિવસ સમય માંગો છો, હજુ તમે જો 2 દિવસ માંગે અમે આપવા તૈયાર છો તો તમે કેવી વાત કરો છો?
ચાલો, તમે ઉપકાર નથી કરતા સાહેબ, ઉપકાર નથી કરતા સાહેબ.
તમે કેવી વાત કરો છો?
તમે notice આપો, notice આપો, અમે જવાબ આપીશું.
ઉપકાર કરવાની વાત નહીં ભાઈ. તમને પૂરતો સમય આપ્યો ત્યાં છતાંય તમે જાણી જોઈને સમય બગાડો છો અમારો.
તમે આજે હમણાં notice આપો, 21 તારીખની notice આપો 12 વાગ્યાની. ચાલો અમે જવાબ આપીશું.
ભાઈ, તમે કોમ કરવાનું છે મારે?
પણ notice તો આપો. સુપ્રીમ કોર્ટ કહે છે ભાઈ, અમે નથી કહેતા, સુપ્રીમ કોર્ટ કહે છે.
અમે તમને notice બજાવીએ છીએ. અમે તમને notice બજાવો, તમે ખુલાસો કરો, બરાબર?
અરે આપી દો, ચાલો તમને. તમે અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર, તમને શરમ આવી જોઈએ.
તમે ખુલાસો કરો ભાઈ, તમે અમને શીખવાડો છો આવી રીતે વાત કરો છો, બરાબર?
તમે ક્લાસમાં અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર. 2 દિવસની notice આપો, ચાલો એમને. કઈ ગયા મુકેશભાઈ? ચાલો અહીં 2 દિવસની notice આપો તલાટી સાહેબ, 2 દિવસની notice આપો.
ભાઈ, એમને તલાટીશ્રી notice બજવી અને 48 કલાકનો સમય જોઈએ તો લેખિત આપે, અહીંયા આગળ એપ્રુવ કરાવો, હું તમને સમય આપું નવો, બરાબર?
બરોબર.
એની જાણ આપણી રૂબરૂમાં જ એમને કરી દેવાની પ્રોસેસ અહીંયા આગળ.
હા બસ, એ કાયદેસરની પ્રક્રિયા કરો તમે,
અને એ સમય અહીંથી ખાલી ના કરે, એ સમય અહીંથી ખાલી ના કરે એટલે પછી તૂટી જશે વકીલશ્રી, તૂટી જશે વકીલશ્રી, બરાબર?
કાયદેસરની પ્રક્રિયા કરો તમે. અમે એગ્રી, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ભાઈ, તમે લાવો notice ની કોપી લાવો, બરાબર?
આપો, ચાલો notice આપો એમને.
કઈ છે તમારા પક્ષકાર? બોલાવી લો.
હા રહ્યા, આપતો છું મારો વકીલાતનામું.
તમે વકીલાતનામું રજૂ કરો પહેલા. તમારી વીપી સહી કરેલું મને વીપી રજૂ કરો ભાઈ, વીપી રજૂ કરો ફટાફટ, બરાબર?
ઓય ઇરફાન, એક પ્રિન્ટ કાઢ લે.
કાયદેસર અધિકૃત પ્રતિનિધિ તરીકે રજૂ થાવ મારી જોડે ભાઈ. તમે મેજિસ્ટ્રેટ જોડે રજૂ થાવ છો,
ચાલો
બરાબર? ક્યાં છે તમારા પક્ષકાર? બોલાવો બે જણા.
મુકેશભાઈ, તમે અંદર આવી જાઓ. ચાલો
તલાટીશ્રી notice લાવો, એમાં બે પક્ષકાર લાવો ફટાફટ, બરાબર?
વિઠ્ઠલ કઈ ગયો?
ભાઈ, બીજા બધાનું શું કામ છે અહીંથી?
આવી જાને અહીંયા હું ભણાવી.
રવાના થાઓ લે.
ચલો બીજા એમ દૂર જાઓ.
જાઓ ભાઈ, બીજા જાઓ.
શું કામ છે બીજા બધાનું અહીંયા આગળ ભાઈ?
હા.
બાકીના બધા.